નમસ્કાર મિત્રો, અમારી Man ni Shakti ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જય માતાજી મિત્રો. મિત્રો, ચૈત્ર નવરાત્રી દરમિયાન જો તમને આ અગિયાર સંકેતમાંથી કોઈ પણ એક સંકેત મળે તો તમારે સમજવું જોઈએ કે તમારી કુળદેવીમાં તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તે તમને આશીર્વાદ આપવા જઈ રહી છે. ચૈત્ર નવરાત્રી દરમિયાન માતાજીને પ્રસન્ન કરવા માટે ભક્તો ધાર્મિક પૂજા વિધિઓ કરે છે. દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાના અન્ય સ્વરૂપો સાથે તેની પૂજા કરવામાં આવે છે. દર્શક મિત્રો, કહેવાય છે કે નવરાત્રી દરમિયાન જો તમને આ સંકેત મળે છે તો આવા વ્યક્તિનો બેડો પાર થઈ જાય છે. આવા વ્યક્તિને દુશ્મન પણ વાળ વાંકો કરી શકતો નથી. તે દરેક મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવામાં તેમને કુળદેવી તેમનો સાથ આપે છે અને જો કોઈ સંકટ આવવાનું હોય તો પહેલેથી જ વ્યક્તિને જાણ થઈ જાય છે. કેટલાક સંકેતો દ્વારા વ્યક્તિને અગાઉ તેની જાણ થઈ જાય છે, તેથી તે વ્યક્તિ આવનારા સંકટોથી બચી શકે. મિત્રો, કહેવાય છે કે નવરાત્રિના પવિત્ર સમયગાળામાં માતા રાની તેના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. પરંતુ શું તમે જાણો છો કે માતા રાની તેના ભક્તોને કેટલાક ખાસ સંકેત પણ આપે છે, જેના દ્વારા તેમના ભક્તોને ખબર પડે કે દેવી દુર્ગા તેમનાથી પ્રસન્ન છે? હા, તમે બરોબર સમજી રહ્યા છો. આજે અમે તમને નવરાત્રી દરમિયાન જોવા મળતા કેટલાક ખાસ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે વ્યક્તિને સપના દ્વારા અને ક્યારેક કેટલી વસ્તુઓ દ્વારા પણ મળે છે. દર્શક મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે તમારી કુળદેવીમાં સત્તા ધરાવતા હોય તો કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માતાનું નામ ચોક્કસ લખો, જે દર્શાવે છે કે તમે માતાજીની ભક્તિ સંપૂર્ણ પૂર્ણ શ્રદ્ધાથી કરો છો. આવો વ્યક્તિ માતાજીની કૃપા પ્રાપ્ત કરી શકે છે. તો ચાલો મિત્રો, કોઈ પણ વિલંબ કર્યા વિના જાણીએ કે તે કયા સંકેતો છે જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે. એવું માનવામાં આવે છે કે માતા રાની તમારા પર પ્રસન્ન થાય છે અને ટૂંક સમયમાં તમારા ઘરે આવશે.
પ્રથમ સંકેત, સપનામાં લક્ષ્મીજીના દર્શન. જો તમે સ્વપ્નમાં દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોયું હોય તો તે એક શું છે? શાસ્ત્રો અને પુરાણમાં ઉલ્લેખ છે કે જો મા દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોવું તે સૂચવે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને મા દુર્ગાના વિશેષ આશીર્વાદ મળવાના છે. મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે કુળદેવીની કૃપાથી તમારા જીવનમાં સુખ શાંતિ રહેશે. ખૂબ જ જલ્દી આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે. તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે. તેથી મા દુર્ગા સાથે સંબંધિત આ સંકેત ખૂબ શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે માતા રાની તમારી પૂજાથી પ્રસન્ન થાય છે. તમારા માટે ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. સંકેત નંબર બે, જવનું ઉગવું. દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા નવ દિવસ સુધી કરવામાં આવે છે. પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે. જો જયંતી કલશમાં યોગ્ય રીતે વધે તો આ સિવાય એક બે સફેદ જવનો વિકાસ પણ માતાજીનો સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ છે કે તમારી પૂજાથી મા દુર્ગા પ્રસન્ન થાય છે અથવા તમે તમારી કુળદેવી માતાના નામે જ આવ્યા છે, તે તમારી ભક્તિથી ખૂબ પ્રસન્ન છે. સંકેત નંબર ત્રણ, ઘરમાં આનંદનું વાતાવરણ. નવરાત્રી દરમિયાન આખા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હોય છે. કોઈની સાથે ઝઘડો નથી થતો. બધા સભ્યો સાથે રહે છે. ત્યાં પરિવારમાં એકબીજા સાથે સારી સંવાદિતા છે, તો સમજો કે માતાજી ખૂબ જ પ્રસન્ન છે. સંકેત નંબર ચાર, અખંડ જ્યોતિ પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જો નવ દિવસ સુધી તમારા ઘરમાં અખંડ જ્યોત કોઈ પણ વિક્ષેપ વિના બળે છે, તો તેનો અર્થ છે કે મા દુર્ગા તમારા પર પ્રસન્ન છે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે. સંકેત નંબર પાંચ, જો તમે પૂજા કરવા બેસો અને તમામ તમારું માથું ભારે થઈ જાય અથવા તમને બગાસા આવવા લાગે અને આંખમાંથી આંસુ વહેવા લાગે, તો સમજવું કે માતાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આ સંકેત દર્શાવે છે કે તમે તમારી કુળદેવીની ભક્તિમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવો છો. સંકેત નંબર છ, શુભ શુભ સમાચાર પ્રાપ્ત થવા. જો પરિવારના કોઈ પણ સભ્યને અથવા વ્યક્તિને કોઈ શુભ સમાચાર મળે તો તે વ્યક્તિ એ સમજી લેવું જોઈએ કે માતા દુર્ગા તેમની પૂજાથી ખૂબ જ ખુશ છે, કારણ કે માતા દુર્ગાના આશીર્વાદથી જ સારા સમાચાર પ્રાપ્ત થાય છે. નંબર સાત. દર્શક મિત્રો, જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે સોળ શણગાર કરેલી કન્યા જોવા મળે તો સમજી લો કે તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં દુર્ મા દુર્ગાની સાથે મા લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવનાર છે. સંકેત નંબર આઠ. સપનામાં ઘુવડ દેખાવું ભક્તોને ખાસ સંકેત આપે છે કે જેના પર મા લક્ષ્મીના આશીર્વાદ છે. આ સ્વપ્નોનો અર્થ છે કે ટૂંક સમયમાં તમારી પાસે સંપત્તિ આવશે, ઘરમાં ચાલી રહેલી દરિદ્રતાનો અંત આવશે. જો આ સંકેત મળે તો તમારે માતા લક્ષ્મી અથવા ગણેશ મંદિરમાં જઈને પ્રાર્થના પ્રાર્થના કરવી જોઈએ. નંબર નવ. જો તમે નવરાત્રી દરમિયાન સવારે નારિયેળ અથવા કમળનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં માતાના અપાર આશીર્વાદની વર્ષા થશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલ ફૂલો તમારા પર પડે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી તમારા પરના દુર્ગાના આશીર્વાદ આવી જાય શકે છે. ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. સંકેત નંબર દસ. જો તમે મંદિરમાંથી બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ગાય જુઓ છો તો સમજી લેવું જોઈએ કે તમારી ઈચ્છાઓ જલ્દી પૂરી થવા જઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે સફેદ ગાય જોવી ખૂબ જ શુભ છે. આ સમયમાં તમારે ગાયને પ્રણામ કરવા જોઈએ અને જો શક્ય હોય તો તેને રોટલી અથવા લીલો ચારો ખવડાવવો જોઈએ અને તેના કૂંધા પર હાથ ફેરવીને પ્રણામ કરવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મીના અપાર આશીર્વાદ મળે છે. જો કોઈ વ્યક્તિને નોકરીમાં સફળતા નથી મળી રહી, ઘણી મહેનત કર્યા પછી પણ ઘરમાં બરકત નથી રહેતી, કુંડળીમાં કોઈ પણ ગ્રહ દૂષિત હોય, આવા સમયે વ્યક્તિએ ગાયને રોટલી મિશ્રિત ગોળ ખવડાવવો જોઈએ. આમ કરવાથી કુંડળીના ગ્રહો શુભ પરિણામ આપવાનું શરૂ કરે છે.
મિત્રો, જો તમે સ્વપ્નમાં નાની છોકરીને સિક્કો આપતા જોશો તો તેનો અર્થ સમજી લો કે મા દુર્ગા તમારાથી ખૂબ જ પ્રસન્ન છે, કારણ કે તે છોકરીને દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન તમારી કુળદેવીની તમારા પર વિશેષ કૃપા થવાની છે. નંબર અગિયાર, વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો તમારા ઘરમાં માતાજીના આગમનનો સંકેત છે. આવી સ્થિતિમાં મા દુર્ગાના સ્વાગત માટે ઘરમાં ચારેની જેમ તૈયારીઓ કરવી જોઈએ. એક બાજુ ગંગાજળનો છંટકાવ કરીને માતાની ભક્તિ બમણી કરો. એવું માનવામાં આવે છે કે આ સંકેત મળ્યા બાદ આ કામ કરવાથી દેવી દુર્ગાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. નંબર બાર, સપનામાં એક જગ્યાએ સાપને બેઠેલા સફેદ અથવા સોનેરી રંગનો સાપ જોવો તો તેણે સમજવું જોઈએ કે તે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે સાપનું વળાંક અને બેસવું ધનના દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, જો તમને તમારા સપનામાં કોઈ સ્ત્રી અથવા કોઈ નાની છોકરી લાલ કપડામાં દેખાય અને તમને સ્મિત કરતા દેખાય તો આ સાક્ષાત માતાજીનો સંકેત છે. સંકેત નંબર તેર, જો સપનામાં તમને એવું લાગે કે કોઈ સ્ત્રી તમને તેના ખોળામાં ઉંચકીને આકાશમાં લઈ જઈ રહી છે અને આ દરમિયાન તમે તેને સ્પષ્ટ જોઈ શકો છો અને એક અલૌકિક સુગંધનો અનુભવ કરી શકો છો, હા, તમારી કુળદેવીનો સાક્ષાત સંકેત છે, જે તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. આવા સપના ફક્ત નસીબદાર વ્યક્તિને જ આવે છે, જે માતાજી પ્રત્યે ખૂબ સરળતા ધરાવે છે. મિત્રો, શાસ્ત્રોમાં કુળદેવી માતા અને દેવી દુર્ગાના ઘણા સંકેતો દર્શાવ્યા છે. જો તમે માતાજીના વધુ સંકેતો જાણવા માંગતા હો તો કમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો, તેથી આવનારા વિડીયોની પ્રથમ સૂચના તમને મળી શકે. ફરી મળીશું એક નવી માહિતી સાથે. જય માતાજી, જય મા દુર્ગા. નવરાત્રિની હાર્દિક શુભકામના. ધન્યવાદ મિત્રો.